અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર મહીસાગર દ્વારા વ્યસન મુક્તિ અભિયાનને ગતિ આપવા ઉદ્દેશ્યથી છવ્વીસ જૂન નશા નિરોધક દિવસ અંતર્ગત વ્યસન મુક્તિ કાર્યક્રમ તારીખ એક સાત બે હજાર પચીસ શ્રીમતી જે એસ દરજી હાઈસ્કૂલ વડાગામ ખાતે સવારે અગિયારથી બાર ત્રીસના સમયમાં મનાવવામાં આવેલ. મીનાબેન સિસોદિયાએ પ્રવચનના માધ્યમથી વ્યસનનો અર્થ, યુવાનો વ્યસનમાં કઈ રીતે ફસાય છે, આમાંથી કઈ રીતે બચી શકાય, યુવાઓ વ્યસનથી બચીને પોતાની શક્તિને રાષ્ટ્ર નિર્માણ સર્જનના કાર્યમાં લાગે, કન્યા કિશોર કૌશલ્ય અંગે માર્ગદર્શન, વ્યસન અને ફેશન નહીં કરવા માટે ઉદાહરણ સહિત સમજણ આપી હતી. મોબાઈલના દુરુપયોગથી બચવા વિશેષ સૂચના આપી હતી. યુગ સાહિત્યમાં ગાયત્રી ચાલીસાનું નિઃશુલ્ક વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ શિક્ષકગણ સાથે વ્યસન મુક્તિ માટે સંકલ્પ લીધા હતા. વ્યવસ્થાપક મંડળના પ્રમુખ શ્રી રાજુભાઈ જોશી, શ્રીમતી જે એસ દરજી હાઈસ્કૂલના આચાર્ય શ્રી શ્રીકાંત સૂર્યકાંત પટેલ તથા શિક્ષકગણનો સહયોગ ખૂબ સરાહનીય હતો. ગાયત્રી પરિવાર સંગઠન મહીસાગર સંયોજક શ્રી જે કે પટેલ તેમજ સમગ્ર ખાનપુર તાલુકાના બધા જ કાર્યકર્તા ભાઈ બહેનો સાથે મલેકપુર લુણાવાડાના બધા જ ભાઈ બહેનો ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. આમ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મીનાબેન સિસોદિયા, મંજલાબેન પટેલ, લાલજીભાઈ ખાંટ તેમજ જે કે પટેલ, પંકજભાઈ પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું. વડાગામથી મહિલા મંડળથી મધુબેન જોશી, સવિતાબેન અને તેમની ટીમ દ્વારા સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા કરવામાં આવી હતી. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
ખૂબ સરસ. બાળક
કલાકનો કાર્યક્રમ આપણે એમને સમય આપ્યો છે. પછી આપણે વર્ગમાં જઈને આપણું શૈક્ષણિક કાર્ય શરૂ કરીશું. એટલે ખૂબ ધ્યાનથી અને જીવનમાં ઉતારવા જેવા પ્રસંગોની વાત એ કરશે આપણને, એટલે એનું આપણે ધ્યાન રાખીશું અને પૂરેપૂરું સાંભળી અને શિસ્તબદ્ધ રીતે આપણે કરશું. પુનઃ.
ખૂબ સરસ. બાળક.